ઉમરગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો જોડાયા. મા ભારતીના વીર જવાનો દ્વારા ઓપરેશન સિંદૂરમાં દર્શાવવામાં આવેલ સાહસ, શૌર્ય, સમર્પણને બિરદાવવા એમની અતુલનીય દેશસેવા બદલ સન્માન પ્રદાન કરવાના ધ્યેય સાથે ઉમરગામ તાલુકાના ભીલાડ ખાતે ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડો. નીરવભાઈ શાહ, સામાજિક અગ્રણી પિયુષભાઈ શાહના આયોજન સાથે ભીલાડ પ્લાઝાથી સરીગામ સનસિટી સુધી ભવ્ય તિરંગાયાત્રા યોજાઈ, જેમાં ઉમરગામ તાલુકાના અનેક સંસ્થા સંગઠનના પ્રમુખ, હોદ્દેદારો, અનેક સંસ્થાના કાર્યકર્તાઓ સાથે દેશસેવા, રાષ્ટ્રસેવા કરી આવેલ મુખ્ય ચાર વીર જવાનો હાજર રહ્યા. એમનું ગુલાબ પુષ્પ સાથે અભિવાદન કરી દેશભક્તિ સાથે જવાનોનું યશોગાન સાથે સ્વાગત કર્યું. સાથે પોલીસ જવાનો, પત્રકાર મિત્રો સહિત સહુ ગામવાસીઓની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય 75 ફૂટ લાંબા તિરંગાને સલામી આપી સહુએ નમન કરી જય જવાન, ભારત માતાની જય જયકાર ના નારાથી ઓપરેશન સિંદૂર તિરંગા યાત્રામાં ઉત્સાહ ઉત્સવ મનાવવામાં આવ્યો. સ્ટોરી જીતેન્દ્ર માહ્યાવંશી, ઉમરગામ, સરીગામ.